તો આ તરફ ભાવનગરના પાલીતાણામાં રિક્ષા એસોસિએશનની હડતાળ. હડતાળ પર ઉતરતા ચારસોથી વધુ રિક્ષાઓના પૈડા થંભી ગયા. Policeની હેરાનગતિના કારણે રીક્ષા ચાલકોએ હડતાળ કરી. પાલીતાણા તીર્થનગરીમાં રીક્ષા ચાલકો હડતાળ પર ઉતર્યા.
ભાવનગરના પાલીતાણામાં રિક્ષા ચાલકોની સાથે થઈ રહેલા અન્યાયના કારણે પાલીતાણાના રિક્ષા ચાલકો છે તે રિક્ષા ચાલકો હડતાલ ઉપર ઉતર્યા છે. આપણી સાથે રિક્ષા ચાલકો છે, એમની સાથે સીધો સંવાદ કરશું. શું કહેશો, શું તકલીફ હતી?
એટલે ભાઈ, અમને પાલીતાણામાં ખોટી રીતના રિક્ષાવાળાને પોલીસવાળા હેરાન કરે છે. એને કોઈ પેઢીવાળાએ દબાય હોય કે જે કાંઈ હોય, પેઢીવાળા એને કીધેલું છે. અમારે મુદલ બે કલાક સવારમાં ધંધો હોય, બરોબર? ધંધો કરવા નથી દેતા, રસ્તો ખોટી રીતના બંધ કરી દે. કોઈ અધિકારીએ કીધું નથી, કોઈ સાહેબે નથી કીધું, પેઢીવાળાએ એને કીધેલું છે ને જે એને લાગવગ હોય એને જવા દે છે અંદર. એની ગાડી ફોર વ્હીલ અંદર જાય છે, રિક્ષાવાળાને જવા નથી દેતા. રિક્ષાવાળાને જેમ હવે મારે છે ને ગાળો આપે છે. ઉપર ભાડું બાંધવા ચાલીને જાય છે તોય ના પાડે છે કે ભાડું બાંધવા જતા નહીં ભાઈ, નકર તમારે એ ગાડી ડિટેલ કરે એવી ધમકીઓ આપે છે. ને અમારે બોણી વગરના ત્રણ દીથા અમે ઘરે જ આવી જઈએ. અમારે ઘરે શું ખવડાવવાનું બાયડી છોકરાઓને?
ચોક્કસથી જે લોકો છે, રિક્ષા ચાલકો છે તે પણ પરેશાન.